ગુંદી તાલુકો નવીન તાલુકાની માગણી કરી. કોઈને ફાવે કે ન ફાવે તો કોઈ સવાલ નથી, પણ જે લોકો માગણી કરી રહ્યા છે એમને એમ પૂછો કે તમે તાલુકાની દરખાસ્ત મોકલી છે માગવા માટે? એવા જે ગામની માગે એની કોઈ દરખાસ્ત મોકલી સરકારમાં? મેં તો મોકલી છે અને એનો પ્રોસિજર ચાલુ, અને લોકશાહીમાં છૂટ છે વિરોધ કરવો આ બધું, પણ કોના માટે? એમને જે કહો ભાઈ ભાજપ આપ અને કોંગ્રેસવાળા ભેગા થઈને આ એ ત્રણ ગામના લોકો ભેગા થયા, સરપંચો કેટલા? તમે સિમલિયા માગો ભાઈ, દામાવો કે રીછવાણી, તમારી જોડે ગામ કેટલા, કયા ગામો? બીજું તમે દરખાસ્ત કરી છે સરકારમાં, પછી વિરોધ કરો. અમે તો દરખાસ્ત કરી મોકલી છે ભાઈ અમારે તાલુકો જોઈએ, તાલુકો પછી સરકારનો વિષય છે. ગુંદી તાલુકો એવો છે કે અમે ઘોઘંબાથી દામાવ આવીએ. કાલે એક એક ઇન્ટરવ્યુમાં ભાઈ એક કાર્યકર્તા બોલેલા, કોણ કેવા હતા, સોનમાં હતા કે બોનમાં મને ખબર નહીં, કે રીછવાણીથી ગુંદી પાંત્રીસ કિલોમીટર થાય તો ઘોઘંબા સિત્તેર કિલોમીટર થાય રીછવાણીથી. આવું જુઠ્ઠું. રીછવાણીથી ગુંદી તેર કિલોમીટર થાય, સિમલિયા બારિયા ફળી તેર ચૌદ કિલોમીટર થાય, બાકીના બધા જ ગામો દસ કિલોમીટર રેન્જમાં આવી જાય. અને આ તો જેને જોડાવો એની વાત છે, અમે કંઈ લીલી નથી તો કોઈને દબાણ નથી કર્યું. વિરોધ કરનારા લોકો લોકોને ગેરમાર્ગે દોરે છે. પહેલા તેમને પૂછો કે તમારી દરખાસ્ત ગઈ છે?